આદર્શ જીવન ઘડતરના પાઠ ભણાવતી સંસ્થા, રાષ્ટ્રીય ચેતના જગાડતી સંસ્થા, યુવા પેઢીમાં વૈચારિક ક્રાંતિના મંડાણ કરતી સંસ્થા, ઉત્તમ વિચારોનું વાવેતર કરતી સંસ્થા, સામાજિક, શૈક્ષણિક અને રોજગારલક્ષી તાલીમ આપતી સંસ્થા એટલે શૌર્યધામ. સૌની આસ્થા અને વીરભૂમિ ફાગવેલ ખાતે શૌર્યધામ, શૌર્યસ્થંભ અને શૌર્ય ધ્વજનું આયોજન કરવામાં આવ્યું. ફાગવેલમાં આજરોજ તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વૈદિક મહાયજ્ઞ અને ગૌપૂજન, શૌર્ય યાત્રા સાથે વીર ભાથીજી મહારાજના મંદિરે ધ્વજારોહણ, શૌર્ય ગીતો, શૌર્ય ધ્વજવંદના અને સંકલ્પ સંમેલન અને સંમેલન પછી પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Gujarat Crime News, Fagvel.
હાથ ઊંચા કરીને બોલીએ વીર ભાથીજી મહારાજ કી ભારત માતા કી, સત્ય સનાતન ધર્મ કી.
જય.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.